તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અત્યારે ગુજરાતમાં ઠેર ઠેર વરસાદનું વાતાવરણ થઈ રહ્યું છે અને કચ્છમાં પણ ભારે વરસાદ પડ્યો છે. ગુજરાતમાં ભર ઉનાળે માવઠાનું વાતાવરણ સર્જાયું છે. ઠેર ઠેર વરસાદની આગાહી આપવામાં આવે છે. ભાવનગરમાં, અમરેલીમાં પણ વરસાદની આગાહી આપવામાં આવી છે અને વરસાદ પડવાથી ઘણા લોકોને ગરમીમાંથી રાહત મળી છે, પણ ઘણી જગ્યાએ નુકસાન પણ થયું છે. એવું જાણવા મળ્યું છે કે કચ્છમાં અને જુનાગઢ બાજુ કેરીઓના પાકને નુકસાન થયું છે. મિત્રો, આવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
રસ્તા ગયા.